હું આજ આ ફર્યું ને તો હોટી આજ.
માનો વારો આવ્યો, નાથીનો વારો આવ્યો ને આજ મારો વારો આવે છે.
હું તે હક નહીં, બેઠે હક નહીં નો કે.
ઓહો હો હો.
પોતે હળ હળ કરે, દવા પીતો જાય ને.
ને આજ તો બધી રસોઈ માઈ બનાવી ગઈ. આ ખૂણા હોય ને એટલે ત્યાં એ ખેતરમાં એ બહુ વાંધો.
માએ કાં ઢારવામાં કર્યું એ કઈ ખબર નથી.
એ મી તો આ જો ઢારવા ધોવે નાખ્યા.
એની હે ને કાવીમાં વિધિ કરવી પડે ને, જરાક કોમેન્ટ કરજો કોઈને ખબર હોય.
રામ રામ સીતારામ બધાને. 8 વાગ્યા અટાણે ને આજ કામમાં થોડીક રાહત છે. ખાલી પાણી વારવાનું હોય ને થોડોક ધોરિયો કરવાનો હોય. કાલે એને પ્રમાણે દિન તો ધબધબાટી બોલતી હતી. આજે એટલું બધું કામ ને ધોરિયાનું કામ છે, કલાક દોઢ કલાક થાય. જે જૂનો ધોરિયો હતો ને કપાસનો એ જ રાખી દીધો, પણ થોડોક તો બુરાઈ ગયો હોય એટલે અંદરથી ધૂળ કાઢે ને બારોબાર નાખવાની છે. ને બાપો પાણી વારતા વારતા જો ન્યા પૈયા. આજ છે ને થોડોક શિયાળો બેઠો હોય ને એવું લાગે. આજ છે ને ઠંડો પવન છે એકદમ. નકર અહીં થતું હતું કે કેદુકનો શિયાળો બેસે ગયો ભાઈ, એવો હાસો શિયાળો આજ આવ્યો એવું લાગે. તો મારે પહેલાં ત્યાં ભરતુના ખેલા ફેરવવાના છે. માનો વારો આવ્યો, નાથીનો વારો આવ્યો ને આજ મારો વારો આવે છે.
તું છે તો જ
તાવમાં તાવ એટલે બધો નથી, પણ શરદી છે. કાલ હાજનો અસર થઈ ગયો છે મને શરદીનો. અટાણે જો થોડો ખાદમાં ફેર પડતો હશે. માની હાલે છે સાફ સફાઈ.
હા, હું હુંજવારીયું કાઢી નાખવાની.
તું હાવ રેડી થઈ ગયું ને?
હા.
તો પછી નાથીનો વારો આવ્યો ને મારો વારો આવ્યો.
હવે બહુ વારો. જો એક ની થાય એટલે બે ત્રણ ઘરમાં હોય ને બધાને થાય.
હા, બધાને થાય.
હા, આ વસ્તુ જ એવી ગંધારી ની છે લેપડી.
કઈ ઘા.
શરદી તો તરત થાય.
પાછું એક વાર વાતાવરણ.
હા, બધું પહેરવું થયું.
હા.
મને તો સાવ સારું થઈ ગયું હો.
ગોપી. હાલો તો આપણે કામ ચાલુ કરી દીધું. એટલે જો આ ધોરિયો જે દેખાય ને એ ધોરિયામાંથી બધું ઓલા ઝીણો એવો કપાસનો કૂસો છે ને ઈ કાઢવાનો છે. જો ઠાલિયા ને ઠુલિયા ને પડ્યા. આ બધો હરિંગ સાફ કરવો જોઈએ, અંદરથી સાફ થઈ જાય. પછી આ ક્યારામાંથી ધૂળ આ પારીમાંથી ચડાવવાની, આ કોરા ફૂટવાની કે ઉપાધિ હોય ને. ને આજે આ ટૂંકા ટૂંકા ક્યારા, એમાં આડો ક્યારો કર્યો તો ત્યાંથી પારી લઈ ને આ આડું દે દેવું, એટલે પાણી બધું આમાં જાય છે. આ પારી છે ને એને આમ સીધી કરી નાખી, એટલે ક્યારામાં પાણી જાય. આ ધોરી હરી એ રીતનો પીશે ને પાણી જો આપણું વાં પી ગયું, એટલું બાકી છે પીવરાવવાનું. તો બાપો ટાઈમ મળશે ત્યારે આ પારી સીધી કરતો જશે ને હું હેઠ હરિંગ વાં સુધી ધોરિયો પુગાડવાનો છે મારે. તો આ પારી છે ને હરિંગ અહીં ત્રાહિયું આવે, પણ ત્રાહિયુંને જ ભટકાડી વાંથી સીધી કરી નાખી. જા કી હે ત્રાહી ત્રાહી કરીએ તો આ સેટ પૂગે.
એના કરતાં માથી આમ આડી કરી નાખી, જાજી ધૂળી નો ઢહળવી.
સીતારામ બધાયની, ગુડ મોર્નિંગ. વાગે ગા અટાણે 9:30. ની મારા લીંબુ હું ઘા થઈ ગા, આજ કાલો ના થઈ ગા. કાલે હે ને ખાલી શરદી જ હતી, તાવ કે કંઈ નહોતો એટલો બધો, હતી થોડીક અસર હતી. પછી કાલે તાર ઉપારી દવા છાંટે લીધી, એમાં થોડોક થાકોડો હતો જો કે તાવ તો આવવાનો જ હતો, એના લક્ષણ મણી અહીં દેખાતા હતા એવા કાલુના. શરદી એવી હાબળ બોથે જામી હતી ને ઉધરસ મણી મહિનો દીથિયાની હે, એ તો હું ગઈનારતી જ નહોતી. કાલે રાતે એને ઠાવકો એવો તાવ આવે ગયો હતો, પેરાસિટામોલ ગોલીયું કાલે બપોરે એક પીધી હતી ને પાછી હાંજી પીધી હતી. ને વટાણે હે ને કીક કટક બટક કીક ભાવે ને તો ખાઈને ગોલી પીએલા. કાલે હાંજી કંઈ ખાધું નહોતું, દૂધ પીધું હતું થોડુંક ને ગોલી પીએ લીધી હતી. ને સવારના પોરમાં ચા પીધો હતો એક ફેરે, બાકી ખાવાનું મન નથી થતું, કડવું ઝેર જેવું મોં લાગે હાવ. ને દાયરો જો બધો હે ને ઓરો પોરો હે કામકાજમાં, ધોરિયો કરે રામ, બાપાને પાણી હાલે ને મા ઈ કોરા ગાય હે ઘૂમરો મારવા. તો પવન હે ને ઠાવકો એવો છે અટાણે ને ટાઈટ લાગે, બરાબર નીકળવાનું મન નથી થતું. ફોન જોતી હતી ઘરમાં બેઠી બેઠી ને ઉઠીને તો આખું ડીલ હવારે પકડાઈ ગયું હતું, હાવ પગ તો હાવ ખોટા પડે ગયા હતા. તોય ભીં દોઈ વાહિંદા કર્યા, ચીકુની પીવરાવી ને એવું ઝીણા મોટું કામ કર્યું. ને જો એટલે ઘડે ફોન પકડ્યો તો હાથ દુખવા માંડ્યો. ઓલા ચિકનગુનિયા તાવ નહોતા આવ્યા ઘણા વરસ પહેલા, આ મણી થઈ ગયો વાયરસ આ પાછો આવ્યો હોય તોય બધે રાડ બોલે, તાવ શરદી ને ઉધરહું ને બહુ વાહરા છે. તો અટાણે પવન એટલો નીકળ્યો ને એટલે આપણી ફરિયામાં મણી જવાનું મન નથી થતું, એટલે ટાઈટ લાગે. ને આણે બધાને સવારે માંડવિયાની નીણ કરી દીધી હતી તે ખાઈ લીધું. વાઢિયું આજે ખવડાવવાનું બાકી છે ભાઈ, એવી કોણ આજ વાઢવા જાય ને એ ખબર નહીં, કા માં જાય ને કા રામ જાય, આપણાથી તો વઢાઈ નથી. તો આપણી હે ને ઓહરીમાં બેસીએ, પવન બહુ ન લાગે, બાકી અટાણે હાવ ધ્રુજાયણું પડે એવી ટાઈટ લાગે. ઘરમાં ને ઘરમાં હખાઈ ન થાય, હું તે હક ન હોય, બેઠે હક ન હોય, ન કે એના જેવું છે. તો ઘડીક રહી ને સા પાણી મૂકા, ડાયરો કંઈ ઘેર નહીં આવે તો સા પાણી દેતી આવા. ને માથામાં ભૂહી મી કવાય, માથું ધોવાનો વિચાર હે આજ, પણ એવું હિમિત થાય ને તો થાય. હાલો તો આપણી હે ને નાસ્તો કરવાનો હે, આપણી નહીં મારે.
મસ્ત તાજું માખણ અને ગર, ગર ને માખણનો હે ને નાસ્તો કરી લઈએ. અડધી રોટલી ખવાઈ જાય ને તો ગોલી પીએલા.
તો પારિયું ને ધોરીઓ ને ઘણો બધો કરી નાખ્યો, અડધો લગભગ પૂરો કરી નાખ્યો, અડધો બાકી છે. તો માઈ વાટી વાંચ્યો હતો ને તેનો ફેરો કરવા આવ્યો હતો. તો આગળ બધા નીણ નાખી દીધી, ભીની મકાઈની નીણ કરી દીધી. ઓહો હો હો,
આ પવન હે ને પાછો બધા
એવી બધી ટાઈટ લાગે ભાઈ. કોટ પહેર્યો, એવી ધૂહું.
માંદા માણસ છે ને કે
હું દવાખાને જવાનું કામ? ના ના, તો થયું બીજું કામ.
તો ગોલી તો પેલે પેલા
એ ગોલી જેવી તેવો તાવ આવ્યો હોય તો લાગુ પડે, પછી આવે ટાઢિયા તાવમાં પછી
એ વાયરસ નો ઘેર ઘેર રાઈડ બોલે બધાયને. તાવ તાવ
સમજામ બધાને થાય તાવ હોય એટલે દવાખાને નહીં જવાનું કે.
એટલે બે દી નો હોય ઈ આ વાયરસ ફેલાતો હોય તો ઓલો ઝાડા ઉલટી ને ઉધરો ને શરદી ને તાવ ને અટાણે હે ને બધાયને પડ્યા ઘેર ઘેર.
હા તો ખાલી ચા બનાવી લે, હાલો ચા પાણી પીએ ને પાછું કામી વર્ગી જાય. તે આગળ કલાક દોઢ કલાક થાય ને તો થઈ જાય.
મારા હાટાનું કરવું પડે ને. જો આ અમારે સાની ક્રિએટિવિટી એ કે આ રાખે ને સા નાખા, હું કે નાખને ઢોરા હાથ પોતું કરવું છે.
ક્રિએટિવ વ્યક્તિ. એટલે અમારે આ ઢાંકણું દેવું હતું થર્મોસનું, તો ક્યાં રાખવો મારે?
બરાબર હેઠો તો મુકાય ન,
હેઠો મૂકીએ કેવું બર કરવું પડે.
તો પછી ભાગું વરવું પડે. એટલું બાપુ આવ્યા સા પીવા, મસ્ત સા પાણી કરી દીધા. હા
પવન ખરા ખરનો છે.
જોતા ખરી આજ હા હા મોકો હે સોલે મણી તો આવા આવ્યો ને એવડી એવડો પવન વાળ્યો, નકર એટલી ટાઈટ ન લાગે.
હું હવારી કાંઈ બી કહેતી ને થાય જ નહીં, થાય જ નહીં.
એ તો આ જરાક ઓલો મોરબ જેવું હે તે લાગે, નકર એટલો પવન તો હોય ઝાર નહીં તારા પોતે હળ હળ કરે, દવા પીતો જાય ને.
એકલી શરદી હે તાર હું વાંધો ને તાવ જેવું થાય
એ મણી કાલે એકલી શરદી જ હતી, હાય જી આવ્યો રે રહીને, બાકી હા સુધી તો નીકળી શરદી જ હતી.
એવું હોય તો બપોરે પીએ લે.
આગળી પીધી અટાણે અડધી રોટલી ખાઈને.
અટાણે એક થવા આવ્યો ને મેં મારું કામ હતું એ કરી લીધું. આ રીતની પારી હે તો આ હું પુગાડી દીધી, તો એ કમ્પ્લીટ કરી લીધો ને હું ખાઈ લે. પછી બાપો આવે, પછી બાપા ઘડી ખાટે આરામ કરીએ ને હું વારી પાણી. પણ એ છે ને પાણી આથી માથેથી અહીં આવવા દેવું, કારણ કે આ છે ને થોડું કઠોર આવી ગયું. આ જૂના નાકા જૂનો ધોરિયો છે ને એની રાખી દીધો ને એમાં દાંતી આ બેહાડવાની ટ્રાય કરી પણ ન બેઠી. એટલે પાણી વાહ સુધી જવા દેવું ને પછી અહીં પીતું આવે ને એટલે જરાક મોકરું પડી જાય ને તો પછી પાવડો બેહે. અટાણે મોરથી આમાં નાકું પાડવું હોય ને તો નથી પડે. ટૂંકમાં જે આ ઘાર છે ને એ વારે લેવાય જાય, પણ હેઠે હજી થોડુંક હોય ને 2-5 ઇંચ જૂની પારી એ નથી તૂટતી.
સવાર હે ને ઓરવું નતું, નકર કપાસ ઉપર ઓરવે દઈએ ને તો એટલું ખેડવા વાંધો ન આવે. હવે થોડાક છેતરાઈ ગયા. તો એ હે ને ખાઈ લઈએ ને આસ્તા બધી રસોઈ માં બનાવી ગઈ માં.
હા.
તો આમાં હે રીંગણા, ભાજી, ટમેટા, બધું ઉતું એટલે નાખી દીધું ભાઈ.
હા, બધું હું તો નાખી દીધું. જો, નવીનમાં કામ વેફર ને જ તરું.
બીજું કઈ છે નવીનમાં?
વેફર કહેવાય કામ
હા, જે કહીએ.
તરીને જ ખાવી હોય તો તરે દે.
હાલ છે.
હે.
હાલો, તો એ છે ને ખાઈ લઈએ. હાલો, મેં ખાઈ લીધું ને બાપા બેહેગા ખાવા ને હું જા પાણી પી. તમે આ હોય તો ચાલુ કરી દીજો.
હા.
તો ક્યારો હે ને હાઈ ક્લાસ પલાળ દીધો. એ જોવા માથે જવા તા કે પછી આથી પીતું આવે. એ તો થોરીઓ પલરાઈ ગયો એટલે વાંધો નહીં આવે, જગ્યા પોસી થઈ જાય. એ બીડો રાઉન્ડ જોયું. આ ખૂણા હોય ને એટલે ત્યાં એ ખેતરમાં એ બહુ વાંધો. વાવેતરમાં એ મિનિટ વધે જાય, પાણીમાં મિનિટ વધે જાય. આપણે તો બે ખૂણા હે, આ ખૂણો હે ને સામે ખૂણો હે.
તો અટાણે વાગે ગા 4:45 ને બે બે ફેરે હે ને સા પાણી પીએ લીધા મસ્ત. ને ઘઉંમાં તો ઓરવણું હાલે હસ કાલુનું, હજે ચાલુ જ છે, કેટલું કોઈ ખબર નથી. હું આજ આ ફરિયાનો કાં કહેવાય, ફરિયું ને તો હટી આજ. અટાણે થોડીક હે ને એ થાય કે ટાઈટ નથી લાગતી, નકર સવારની તો નકરી ટાઈટ જ લાગતી હતી. ઘરના બરોબર નીકળવાનું મન નહોતું થતું. બપોરે હિંમત કરીને નાહી લીધું હતું, પણ પછી ટાઈટ ચડી હતી દુનિયાની.
હિંમત કરે ને વાહી જાય નાખી દીધા હતા ઘી તો દોય.
હા, એ ત્યાં સુધી તો હિંમત હતી, પછી નહોતી. 10 વાગ્યા પછી મારી હિંમત જ નહોતી. પછી હાવ વધતું જતું હતું, વધતું જતું. એટલે ઓલી પેરાસિટામોલ ગોળી પીએ એનો પાવર હોય ને ત્યાં સુધી પાવર પૂરો થઈ જાય ને પછી પાછા ઉતા એવા થઈ જાય. પણ મેં હે ને સવારમાં એ વહેલી ન પીધી, સવારે કંઈ ખાધું નહોતું, હાઈજી ખાધું નહોતું, કે ભૂખ્યા પેટી કામ ગોલી વરે લાગુ પડે. પછી 9 વાગે મોડું મોડું અડધીક રોટલી ખાઈને પછી ગોલી પીધી. પછી બપોરે ત્યાં ન પીવાય, એવા ટાણે રૂંઢે પીએ તો પછી હાઈજી ન પીવાય. એટલે એ છે ને પાછી હાઈજી પીવાનો વારો આવી ગયો.
નકર ત્રણ ગોલી આખા દીમાં પીવાઈ જાય ને ત્રણ ટાણા તો વાંધો ન આવે. પાવર પૂરો થાવો થાવો હોય ને તો બીજો ડોઝ આવે જાય.
પછી મેળમાં આવે ને.
ને આ શિયાળો આવે એટલે તાવ, શરદી, ઉધરતા વાહરા અટાણે ઘેર ઘેર હે બધાયને, નોર્મલ વસ્તુ કહેવાય.
હોય
માએ કાં ઢારવામાં કર્યું હોય કંઈ ખબર નથી.
એ મી તો આ ઢારવા ધોવે નાખ્યા.
હા, નવા ઢારવા.
બે નવા ધોયા ને એક જૂનો તો ઈ ધોયો ને. હા.
હમ.
હું કાલે તો ધોવે નહીં, મૂકે ના પાછા નવા બે પડ્યા હતા, ઘડી ઘડી પહેરે ને પાછી મૂકે દેતી.
હમ.
આ તો મરજી છે કઈ કે ધોવે નાખાય. મારે તો 3 3:30 નીમાં નીમાં થતા.
હમ.
નાઈ લીધું ને બધું કરી લીધું.
શિયાળો ને વિયારો.
હા, ના તો શાકમાં હર કરવાર કઈ હર્યો નથી, કોઈ ન ભાવ્યું. ભીનું શાક થયું. કોઈ મારી મણી ન ભાવ્યું.
મેં દહીં નાખે ને ખાધું તું થોડુંક.
હા, ભીનું ધારીને.
એ પણ એમાં કાં કુકર વગરનું શાક ન થાય, ટેવ ન હોય ને, ઝીણી કુકરમાં ન કરતા, કાયમી ટોપી એમ કરતા ને એને વાંધો ન આવે. અમારે જેવા બારે મહિના કુકર વાપરતા હોય, કારક ઓલા ટોપિયામાં કરવાનું થાય તે ન મેળાવે શાક બનાવવાનો. પાછું ભાજીને ભેરી હોય, તેલ ઓછું હોય એટલે હાવ કોદા જેવું થઈ જાય પછી. ને અમારા કુકરમાં હે ને ઓલું તરિયું જે આવે ટૂંકમાં નોખું ફિટિંગ કરે ગલ, લગભગ એ 20 કુકર આવેલા, થોડાક સિસ્ટમ વાળા આવે કે અમારે બે કુકર એવા છે, બે કુકરમાં એવા ઓલા તરિયા નોખા છે ફિટ કરે ગલ. એ હે ને ગેસ માથે વાપરીએ ને તો વાંધો ન આવે. અમે સગડી માથે જ ઉપયોગ કરવાનો હોય ખીચડી ને શાક ને, તો એ હે ને એવું નીકળે ઈ તા ને તી બહુ વાર લાગે, પણ એક ફેરે એક જરાક ખટાકો બહુ લાગ્યો તે મા બે ગા.
હા,
એટલે મારે કે કેવું તે હોય ત્યાર પછી મા ટોપિયામાં શાક નાખે, ખીચડી ટોપિયામાં નાખે તે સળે ન, ગમે એટલું પાણી બારે ને તોય પાછું અમારું પાણી મોરું હે ને, મીઠું પાણી હોય ને તો વાંધો ન આવે, તો વરે સળે જાય.
હું તો હા,
જો હું તમને હે ને કુકર બતાવવા જરિયો આ રીતનું હે ને આ તરિયો હે.
એ નથી, આ તો હાવ નોખું છે.
ના રે ના, એ નોખું ન કહેવાય, એ તો વાર લાગે, એ કઈ થોડું નોખું પડે આ.
અરે આ હેઠું ઠપકાઈ ગયા કે બોદું બોદું હોય.
એ તો બોદું બોદું તો હોય.
એ તો મૂક્યું એમાં તેલ ઊભી નહીં કે પાછું ટોપલીમાં સલવાય.
હમ. ભાઈ બે ઈ જ વાંધો, બે એની ભૂત વારી ગયા.
હા હા, મૂક્યો હો.
હા.
હા, ને પછી હું કા હા દેવ તેલ ફેંકવું તો બીક લાગી જ ન વખાર્યું.
હમ.
પછી પાછું મી
આ કુકરનું ઓલું તર્યું કાંઈ એમાં એનું કામ કહેવાય, ભૂલે ગઈ. એ કઈ તરિયું બદલતું હોય ને તો જરાક હમણાં કોમેન્ટ કરજો, આનો અનુભવ ને જ મળી. એ તરિયું જરાક મોકરું તો પડે ગયું, પણ હજે તો બહુ વાર લાગે, એ ન નીકળે. એ ફિટિંગ આવે અંદર, મજબૂત આવે ટૂંકમાં. પણ આ જરાક કાંઈ કટાકો બોલો તો એક ફેરે માં હે ને તે દૂનો બીએ ગા. હું તો સડાવા બે ટાણા શાકમાં ને ખીચડીમાં. એટલે એની હે ને કાવીમાં વિધિ કરવી પડે ને, જરાક કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો, કે એ કુકર એ અમારે મૂકી દેવાનું છે કે એ હમું થઈ જાય કે તરિયું ત્યાં જો કે નહીં બદલતું હોય તો ઘણી કોઈ અનુભવ નથી ને કુતિયાણે જવાનો મારે વેત આવતો નથી, નકર તો લેતી જા જાતા. આણામાં આયલું હજી એક બીજું આણાથી મોટું પડ્યું ને એ આણા જેવું જ છે. તે હું કાં જો એવી ઈ સગીણી સડાવી ને તો એ આણા જેવી જ હાલી જ થઈ જાહે. ગેસમાં છે ને આ વાપરવાના હે. સગડીનું કુકર અલગ આવે તો પછી એક થોડોક ખર્ચો કરી નાખ્યો, જો આમાં કંઈ ફેરફાર નહીં થાય તો.
ખર્ચો તો કરી નાખો.
હા, ને અમારે સગડીનું કુકર હતું ને એ મુધીબીનની આપ્યું હતું. એની લાઈટની સગડીનું કુકર નહોતું ને મારે ત્રણ ભેરા થઈ ગયા હતા. તે હું કાલે આ એક તું લેતી જા. તે આ હાથ વરસ દોઢક વરસ થયા તો અમે વાપરી રહ્યા સગડીમાંથી, તો એ સારું હાલ્યું, વાંધો નથી.
પણ આપણી બોલ્યું જ લે લે.
ગેરંટી આમાં આવે પણ એ કામ સબસ્ક્રાઈબર લેવા હતા, પણ એવી ગેરંટી મળી થાય કે વધે વધે ને વરસ દી હોય તો ગેરંટી તો પૂરી થઈ ગઈ હે. એટલે એવીમાં કંઈ આઘા પાછું કર્યા જેવું છે નહીં.
કુકર તો આપણી લાઈટના ચૂલા લે લેવું. આપણે ઓલું આવે ઈલ્યું મીલ્યું ઈ લેવું.
હા.
ઓલું મૂંધી નાખ્યું ઈ. એ કેવું રૂપારું છે? ઈ હું લેવું.
ની જો મામો આવે બગલા જેવી જોડ પહેરે ન વાસતો. પાણી ત્યાં હોય ને એટલે ધોરિયું જોડું ઓછું જોવા જાણે.
તારા કોઈ
કારક જ જડે. હા.
ના, ના, ઈ કે કે આ તો મામો કે ધોળા ફૂલ લુગડા પહેરે.
આ ફાટલ નથી લુગડા, ફાટલ નથી.
બગલા જેવી જોડ પહેરે ને આવ્યા. એ તો હાલે ખેડૂના છોકરાઓની તો બીજો કાં હોય, ખેડૂના માણસ. હાલો, મારે હે ને ભેં દોવાનું ટાણું થયું, આના બધાયના ખીલા બદલાવવાના હે. ની ટાઈટ વરે ગઈ હટાણે પાછી, ઘડીક વાર નથી લાગતી અટાણે દી મેં હે ને ઘડીક વાર ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, ઠંડુ ઠંડુ વાતાવરણ નહીં, હવે હિયારો હે તે હોય ટાઈટ ન હોય એવું ન બને, થોડી થોડી તો હોય જ. માંદા જરા કોઈથી વધારે લાગે. મેં આગળ ઘડીક પહેલાં જર્સી ઘડીક વાર કાઢી નાખા, સવારની પહેરણ ફેરતી હતી ને આજ પવન ઠાવકો આવ્યો તો બપોર સુધી, અટાણે તો કંઈ છે નહીં, શાંત વાતાવરણ થઈ ગયું.